વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે રાજુલા ફોટોગ્રાફર વીડિયોગ્રાફર એસોસિએશન દ્વારા એક ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદરમાં કેમેરાઓનું પૂજન કરવામાં આવેલું હતું. કેમેરામેનને તિલક કરી અને બધા કેમેરાનું પૂજન કરવામાં આવેલું હતું અને દરેક કેમેરામેને પોતાના અનુભવો વિસ્તૃત રીતે વર્ણવ્યા હતા.
જેવી રીતે આપણે ફોટોગ્રાફરના દિવસ સારો હોય છે, તેવી રીતે જીવનની અંદર માણસ કેમેરો લે ત્યારે એમને એક ઉત્સવ હોય, એવી જ રીતે જીવન એક ઉત્સવ છે. માણસને ફોટોગ્રાફી જે કરતા હોય, ચાલુ કરી હોય ત્યારે એમને અનુભવ થાય કે હું ફોટોગ્રાફર છું. તો આ ફોટોગ્રાફર દિવસની ખૂબ ખૂબ બધા ફોટોગ્રાફર ભાઈઓને શુભકામના અને ખૂબ ખૂબ અભિનંદન.
આજે રાજુલાના ફોટોગ્રાફરે કેમેરા પૂજન કર્યું અને સાથે ગ્રુપમાં બધાનું સન્માન કર્યું. આજે ફોટોગ્રાફર દિવસ બધાએ સાથે રહીને ઉજવો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ! ભારત માતા કી જય! ફોટોગ્રાફી દિવસ કી જય! ફોટોગ્રાફી દિવસ કી જય!
હવે આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસ એટલે 19મી ઓગસ્ટ, એટલે આખા વિશ્વમાં ફોટોગ્રાફીનું જ્યારથી શરૂઆતથી સંશોધન થયું એ દિવસ આ એ રીતે ઉજવવામાં આવે છે. હવે ફોટોગ્રાફીનું સંશોધન આમ ગણો તો 1820માં ફ્રાન્સના બે વ્યક્તિ, જેના એકનું નામ હતું જોસેફ નાઇસફોર ન્યૂઝ અને બીજાનું હતું લિયાનાર્ડો, અને એને અડધી શરૂઆત કરી કે ભાઈ આ રીતનું સંશોધન થાય અને એને પૂર્ણ સફળતા મળી 1839માં. 1839માં એણે પોતાના ઘરની ખડકીનો પહેલો ફોટો પાડેલો. ત્યારથી આ વિશ્વ દિવસનો જે ફોટોગ્રાફીનો વિશ્વ દિવસ ઉજવવામાં આવે છે. અને બીજું કે ફોટોગ્રાફી એ માત્ર ફોટો નથી હોતો, ફોટો એક અમૂલ્ય તસવીર હોય છે અને દરેક તસવીરમાં કંઈક ને કંઈક એની વાચા હોય છે. દરેક ફોટોગ્રાફરે એની એની નજાકતથી કે પોતાના કૌશલ્યથી જે કંઈ ફોટો પાડ્યો હોય તો એ ફોટો શું વાચા આપે છે, એ ફોટોગ્રાફરનું એની અંદર કૌશલ્ય એમ કે રજૂ થતું હોય છે. ને ઘણીવાર આપણે એવા ફોટોગ્રાફ જોતા હોઈએ છીએ કે દરેક ફોટોગ્રાફરની અંદર જે કાંઈ ડેપ્થ ઓફ ફિલ્ડ, જે કાંઈ એરિયા છે એ દેખાતું હોય, પ્લસ બીજાની જે વ્યક્તિ હોય એનું જે ફોટોગ્રાફી કરી હોય એની જે બધી લાક્ષણિક અદાઓ શું કહેવા માગતી હોય છે એ ફોટોગ્રાફી છે. ફોટોગ્રાફર માની ફક્ત ફોટો નથી. અસ્તુ.
આજ રોજ 19 ઓગસ્ટ એટલે ફોટોગ્રાફી વર્લ્ડ ડે દિવસ. અમારા પંકજભાઈ બેનને આજે વિચાર આવ્યો કે આવું આયોજન કરીએ તો બધાએ વધાવી લીધું. આજે રાજુલા ગાંધી મંદિરની અંદર રાજુલા તાલુકા અને રાજુલા પ્રોપરના ફોટા વીડિયોગ્રાફર એસોસિએશન દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આજે કેમેરાની પૂજા પણ કરવામાં આવી હતી, કેમ કે કેમેરો છે એ અમારું સાધન નથી, અમારી સાધના છે. આજે તસવીર એટલે ક્ષણનો દસ્તાવેજ. આજે એક મૂંગી તસવીર 1000 અક્ષરો સારે છે. કોઈ પણ બનાવ બને તો એક ફોટોગ્રાફીમાં ઘણું બધું કહી દે છે. તો આજે અમને ગર્વ છે, અમારો આ વ્હાઇટ કોલરનો બિઝનેસ છે ફોટોગ્રાફી, એટલે ફોટોગ્રાફી અમને ઘણું બધું આપ્યું છે. જેમણે શોધ કરી અને સો સો સલામ છે અમારી. આજ રોજ અમે લોકોએ ગાયત્રી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા, આગળ બધાને ઉપરણા ઓઢાડવામાં આવ્યા, તેમજ ગળા મોઢા કર્યા અને તમામ ફોટોગ્રાફરો, વિડીયોગ્રાફરો હાજર રહ્યા. અને આજે અમે ગર્વ અનુભવીએ છીએ કે આજે લોકો ચકલી દિવસ, સિંહ દિવસ ઉજવીએ, એમ અમે આજે ફોટોગ્રાફી દિવસ ઉજવીએ, એમનો અમને ગર્વ છે. ભારત માતા. બસ, હાલો ભૈયા. બીજા કેમેરા કરો, એક એક નહીં, બધાને. બસ બસ, બધાને અલગ અલગ કેમેરા કરો. બસ.
મનમાં કેમેરાનું ધ્યાન કરજો, તાન કરજો. એ તો ઓલામાં જ આવશે ને ભાઈ.
ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ
ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો
માપે પછી વોટ્સઅપ.
ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ ભૂર્ભુવઃ
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ.